નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, ચેપ્ટર નંબર છ પેશીઓ. એમાં આપણે જોઈએ એકતાલીસમો પ્રશ્ન, ચેતાપેશીનું સ્થાન અને તેના કોષોની રચના અને કાર્ય જણાવો. જો ચેતાપેશીનું સ્થાન મગજ એટલે કે મસ્તિષ્ક, કરોડરજ્જુ અને ચેતાઓમાં જોવા મળે છે. ચેતાપેશીના કોષને ચેતાકોષ કહેવામાં આવે છે અને ચેતાકોષની રચનામાં કોષ કેન્દ્ર અને કોષ રસ એટલે કે ચેતારસ આવેલો છે અને ચેતાકોષમાંથી લાંબી અને પાતળી શાખાઓ નીકળે છે. એના પછી જોઈએ ચેતાકોષના પ્રવર્ધો. તો બે પ્રવર્ધો છે, અક્ષતંતુ અને શિખાતંતુ. અક્ષતંતુ એ ચેતાકોષનો લાંબો પ્રવર્ધ છે, જ્યારે ચેતાકોષના ખૂબ જ નાની શાખાઓવાળા પ્રવર્ધને શિખાતંતુ કહે છે. ચેતાકોષની તમને આકૃતિ જોવા મળે છે બાજુમાં. તો ચેતાકોષની આકૃતિમાં મુખ્ય પાંચ ભાગ શિખાતંતુ, કોષ કેન્દ્ર, કોષકાય, અક્ષતંતુ અને ચેતાંત જોવા મળે છે. ચેતાકોષની લંબાઈ એક મીટરથી હોવી જોઈએ, એક મીટર કે એક મીટર કરતાં વધારે હોય છે. ચેતાકોષનું નિર્માણ કેવી રીતે થાય છે? તો ઘણા બધા ચેતાકોષના ચેતાતંતુ સંયોજક પેશી દ્વારા જોડાય, સંકળાય અને ચેતાનું નિર્માણ કરે છે. ચેતાપેશીનું કાર્ય, તો ચેતાપેશીના કોષો ખૂબ જ ત્વરિત ઉત્તેજિત થઈ આ ઉત્તેજના ખૂબ ઝડપથી ત્વરિત શરીરમાં એક જગ્યાએથી બીજી જગ્યા સુધી વહન કરે છે. તો આ થઈ ગયું ચેતાપેશીનું કાર્ય. એના પછી આગળ વધીએ પ્રશ્ન નંબર બેતાલીસ, ચેતા અને સ્નાયુ પેશીના કાર્યાત્મક સંયોજનનું મહત્વ જણાવો. તો ચેતાના ઉર્મિવેગ આપણને ઈચ્છા અનુસાર આપણા સ્નાયુઓના હલનચલનમાં મદદરૂપ થાય છે. સ્નાયુઓના હલનચલન અંગને ગતિશીલતા આપે છે.
સામાન્ય રીતે બધા જ સજીવોમાં ચેતા અને સ્નાયુ પેશીઓનું કાર્યાત્મક સંયોજન પાયારૂપ છે અને આ સંયોજન ઉત્તેજનાને અનુલક્ષીને પ્રાણીઓને ઝડપી ગતિશીલતા આપે છે. એના પછી આગળ વધીએ પ્રશ્ન નંબર તેતાલીસ, તફાવત આપો વર્ધનશીલ પેશી અને સ્થાયી પેશી. તો વર્ધનશીલ પેશીના કોષો હંમેશા જીવંત હોય છે તેમજ સતત કોષ વિભાજન પામવાનો ગુણધર્મ ધરાવે છે, જ્યારે સ્થાયી પેશીના કોષો જીવંત કે મૃત પણ હોય છે અને કોષોમાં કોષ વિભાજન પામવાનો ગુણધર્મ હોતો નથી. વર્ધનશીલ પેશીના કોષોમાં રસધાનીનો અભાવ હોય છે તેમજ કોષોની વચ્ચે આંતરકોષીય અવકાશ હોતું નથી, જ્યારે સ્થાયી પેશીમાં રસધાનીઓ જોવા મળે છે અને પેશીઓના પ્રકાર પ્રમાણે આંતરકોષીય અવકાશ હોય છે. એના પછી વર્ધનશીલ પેશી છે ક્યાં જોવા મળે? તો વનસ્પતિના મૂલાગ્ર, પ્રરોહાગ્ર, પ્રકાંડની ગાંઠો કે ઘણા ખરા વાહી પુલોમાં જોવા મળે છે. જ્યારે સ્થાયી પેશી છે એ વનસ્પતિના મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ, બીજ બધા જ અંગોમાં જોવા મળે છે. વર્ધનશીલ પેશી વનસ્પતિની વૃદ્ધિમાં મદદ કરે છે તેમજ તેના કોષો કદી વિભેદન દર્શાવતા નથી. જ્યારે સ્થાયી પેશી છે એ સ્થાયી પેશીના કોષો વિભેદન પામે છે અને જુદા જુદા કાર્યો પણ કરે છે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર ચુમ્માલીસ, તફાવત આપો જલવાહક પેશી અને અન્નવાહક પેશી. જલવાહક પેશી એ વનસ્પતિમાં પાણી અને દ્રાવ્ય ક્ષારોના ઉર્ધ્વવહન સાથે સંકળાયેલી છે, જ્યારે અન્નવાહક પેશી એ વનસ્પતિમાં ઉત્પન્ન થયેલા અને સંગ્રહાયેલા ખોરાકના ઉર્ધ્વવહન તેમજ અધઃવહન સાથે સંકળાયેલી છે. જલવાહક પેશીના ઘટકોમાં જલવાહિનિકી, જલવાહિની, જલવાહક મૃદુતક અને જલવાહક તંતુઓનો સમાવેશ થાય છે. જ્યારે અન્નવાહક પેશીમાં ચાલની નલિકા, સાથી કોષો, અન્નવાહક મૃદુતક અને અન્નવાહક તંતુઓનો સમાવેશ થાય છે.
જલવાહક મૃદુતક સિવાયના અન્ય સર્વ ઘટકો જલવાહક પેશીમાં મૃત કોષોના બનેલા છે અને અન્નવાહક પેશીના તંતુઓ સિવાયના અન્ય બધા ઘટકો જીવિત કોષોના બનેલા છે. જલવાહક મૃદુતક સિવાય બીજા ઘટકો છે, એ ઘટકોની કોષ દિવાલ પર લિગ્નિનનું સ્થૂલન હોય છે, જ્યારે અન્નવાહક તંતુઓ સિવાયના બધા જ ઘટકોની કોષ દિવાલ પર લિગ્નિનનું સ્થૂલન હોતું નથી. એના પછી આગળ વધીએ, પ્રશ્ન નંબર પિસ્તાલીસ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તફાવત આપો અસ્થિ અને કાસ્થિ. અસ્થિ ઘન, બરડ અને અસ્થિતિસ્થાપક હોય છે, જ્યારે કાસ્થિ ઘન, આંશિક રીતે કઠણ અને સ્થિતિસ્થાપક હોય છે. અસ્થિના પેશીકોષોને અસ્થિકોષો કહેવાય, જ્યારે કાસ્થિના પેશીકોષોને કાસ્થિકોષો કહેવાય. અસ્થિ છે એના આધારક દ્રવ્યમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ છે ખૂબ વધારે પ્રમાણમાં, જ્યારે કાસ્થિના આધારક દ્રવ્ય તરીકે પ્રોટીન અને શર્કરા જોઈએ છે. અસ્થિને વાળી શકાતા નથી, પરંતુ કાસ્થિને વાળી શકાય છે. એના પછી પ્રશ્ન નંબર છેતાલીસ, રેખિત સ્નાયુ અને અરેખિત સ્નાયુનો તફાવત આપો. તો રેખિત સ્નાયુ એ ઐચ્છિક સ્નાયુ પેશી છે, જ્યારે અરેખિત સ્નાયુ એ અનૈચ્છિક સ્નાયુ પેશી છે. રેખિત સ્નાયુ ક્રમશઃ રીતે ગોઠવાયેલા ઘેરાબિંબ અને ઝાંખાબિંબ તરીકે જોવા મળે છે, જ્યારે અરેખિત સ્નાયુઓ એ ઘેરાબિંબ અને ઝાંખાબિંબનો અભાવ દર્શાવે છે. રેખિત સ્નાયુઓની રચના કરતા કોષો લાંબા અને નળાકાર તંતુ જેવા હોય છે, જ્યારે અરેખિત સ્નાયુઓની રચના કરતા કોષો લાંબા તો ખરા, પરંતુ અંતે છેડે અણીદાર ત્રાકાકાર જોવા મળે છે. રેખિત સ્નાયુઓ હાડકા સાથે ચોટેલા હોવાથી એને કંકાલ સ્નાયુ પેશી પણ કહે છે, જ્યારે અરેખિત સ્નાયુઓને સરળ સ્નાયુ પેશી કહે છે. તો અહીંયા આપણું આ ચેપ્ટર નંબર છ પૂરું થાય છે. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.